ઝબૂકે વીજળી, એ પેલી આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે. ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં જવા દઉં ચાકરી રે. આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે. ઝીણો ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં જવા દઉં ચાકરી રે. આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે. વરસાદ માટે હરિવંશરાય બચ્ચનને બે લીટીઓ છે. બચ્ચનના બાપુજી હરિવંશરાય બચ્ચન, એમનું કહેવું એમ છે વરસાદ માટે. હો, અત્યારે તો સમય જતો રહ્યો, શ્રાવણમાં બહુ વરસાદ પડે ત્યારે, ये दौलत भी ले लो और ये शोहरत भी ले लो, ये दौलत भी ले लो, ये शोहरत भी ले लो और छीन लो मेरी ये जवानी, मगर लौटा दो मेरा बचपन, वो कागज की कश्ती और बरसात का पानी. હરિવંશરાય બચ્ચનના શબ્દો છે. હા, ભોગીલાલભાઈ બોલવાનું છે, પ્લીઝ welcome. ફોટા.
ખૂબ ખૂબ ધન્યવાદ. 200 રૂપિયા રામ ભરોસે ભેટ મળે છે. હવે આપણે આરતી તરફ જઈ રહ્યા તૈયારી કરીએ છીએ, એટલે પ્રસાદ લઈને પેલા ઘરે જજો.
થયેલું કદાચ, મને કદાચ એકાદ જગ્યાએ આવું થયેલું, આ બીજી જગ્યાએ. હા, મારી આટલી કેરિયરમાં આ ગામ આવું જોવા મળ્યું. આખી 2002 થી કે એક્સ્ટ્રા આવી રીતે બક્ષિસ ખુશ થઈને આપતા. ખરેખર જેણે આપ્યા છે એમનો આભાર, ખૂબ ખૂબ આભાર. નથી આપ્યા એમનો આભાર. પણ ભગવાન પરમ આવું ને આવું કરતા રહેજો. ભલે અમને ના બોલાવો, પણ વર્ષે એકવાર આવો ધાર્મિક કાર્યક્રમ કરતા રહેજો.
શોભાય અપાર, હોજી રે મારા વાલાના દરબારમાં.
આરતીની શોભા અપાર, હોજી રે મારા વાલાના દરબારમાં.
ધમ ધમે નગારા રે, હોજી રે મારા શામળિયાના ધામમાં.
ધમ ધમે નગારા રે, હોજી રે મારા શામળિયાના ધામમાં.
લખ લખ દીવડાની ઠાકોરજીની આરતી.
લખ લખ દીવડાની ઠાકોરજીની આરતી.
લખ લખ દીવડાની શામળિયાની આરતી.
લખ લખ દીવડાની શામળિયાની આરતી.
વાગે
ઢોલ ને શરણાઈ હોજી રે મારા સામળિયાના ધામમાં.
ધમ ધમે નગારા રે હોજી રે મારા વાલાના દરબારમાં.
આરતી શોભાય પાર હોજી રે મારા દેણ પરુડા ગામમાં.
આરતી શોભાય પાર હોજી રે મારા દેણ પરુડા ગામમાં.
કૃષ્ણ મંડળની વિનતી સુણી લે.
કૃષ્ણ મંડળની વિનતી સુણી લે.
કનૈયા મંડળની વિનતી સુણી લે.
કનૈયા મંડળની વિનતી સુણી લે.
આવજો હાજરા હજૂર હોજી રે મારા દેણ પરુડા ગામમાં.
ધમ ધમે નગારા રે હોજી રે મારા વાલાના દરબાર.
મારા પ્રભુજીના ધામમાં.
પ્રભુજીના ધામમાં.
એવા ડાકોર ગામમાં.
ડાકોર ગામમાં.
એવા પીઠાઈ ધામમાં.
પીઠાઈ ગામમાં.
એવા દેણપ ગામમાં.
દેણપ ગામમાં.
એવા ભજન મંડળમાં.
ભજન મંડળમાં.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
આરતી કોની રે કોની થાય, આરતી કોની રે કોની ગવાય, દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
આરતી ડાકોર ધામે થાય.
આરતી ડાકોર ધામે થાય.
આરતી દેણપ ગામે ગવાય.
આરતી દેણપ ગામે ગવાય.
આરતી રાય રણ છોડની થાય. આરતી ભજન મંડળમાં ગવાય. દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
આરતી સિદ્ધેશ્વરીની થાય. આરતી ઠાકોરજીની થાય. દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
આરતી ઉતારે નર નાર.
આરતી ઉતારે નર નાર.
આરતી ઉતારે નર નાર.
આરતી ઉતારે નર નાર.
મારે હૈયે હરખ નો માય, મારે હૈયે હરખ નો માય, દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ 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 થાય.
હે દીવડા જગમગ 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 થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
હવે આભાર વિધિ કરીએ છીએ. સરસ આનંદની વાત થઈ છે, મજા આવી. હવે વરસાદ પણ ચાલુ થયો છે, કઈ વાંધો નહીં, હવે ઘરે જ જવાનું છે. જે પીઠાઈ ગામથી આવીને આપણને આ સરદાર ચોકના પગલા પાવન કર્યા છે એ બદલ સરદાર ચોક ગ્રુપ મિત્ર મંડળ, આ મંડળનો ખૂબ ખૂબ આભાર માને છે. દીપકભાઈ, કૌશિકભાઈ, દરેક સભ્યોનો આ મંડળ ખૂબ ખૂબ આભાર માને છે. સ્વયંસેવક મિત્રો, મંડળના સભ્યો બધા વાડીમાં આવી જાઓ ભાઈ. આ ગણપતિ પછી બધા વાડીમાં આવી જાઓ. બધા જે મદદ કરી છે સ્વયંસેવક મિત્રો અને મંડળના સભ્યો બધા વાડીમાં બેસવાનું છે. તો ચા બનાવી છે, ચા પીવાની છે.